ગાંધીનગરના સ્વર્ણિમ સંકુલ ટુ દ્વારકા હોલ ખાતે ગૃહ રાજ્યમંત્રી અને રમતગમત મંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં ખેલ પ્રતિભા પુરસ્કાર અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. સત્યાવીસ નવેમ્બરના બપોરે અઢી વાગ્યા સુધી આ કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાતના છપ્પન પ્રતિભાવાન ખેલાડીઓને એકસો અઠ્યાસી કરોડથી વધુના રોકડ પુરસ્કાર આપીને સન્માનિત કરાયા હતા. ગુજરાત સરકારના પ્રતિભાવાન ખેલાડીઓ પણ ઊભા કરશે, તે ખેલાડીઓ માટે પૂરતા અવસર પણ ઊભા કરશે તેમ રમતગમત મંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું. સાથે જ તેઓએ જણાવ્યું છે કે આજે ગુજરાત રમતગમત ક્ષેત્રે વેગવંતો વિકસી રહ્યો છે. સાથે જ ગુજરાતના દરેક ખેલાડીઓને લક્ષ્ય હવે માત્ર ઓલિમ્પિક જ હોવું જોઈએ તેમ પણ તેઓએ જણાવ્યું છે. ખેલ પ્રતિભા પુરસ્કાર હેઠળ છેલ્લા એક દાયકામાં રાજ્યના એક હજાર છસો ને સત્યાવીસ રમતવીરોને કુલ ચોવીસ પોઈન્ટ સાત કરોડથી વધુના રોકડ પુરસ્કાર આપ્યા હોવાનું પણ તેઓએ જણાવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન રમતગમત વિભાગના અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં ખેલાડીઓ ઉપસ્થિત રહ્યા હતા અને એમના પરિવારજનો પણ ઉપસ્થિત રહ્યા હતા.